નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાત પર વાવાઝોડાનું સંકટ, આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ત્રાટકશે. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં એક્ટિવ થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે તેવી શક્યતા છે. રાજ્યમાં 24થી 31 મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. 24 મેના રોજ અરબી સમુદ્રમાં વાવાઝોડું વધુ એક્ટિવ થશે અને 26 મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાવાઝોડાનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેની અસરથી પણ વરસાદનું અનુમાન છે. 23થી 25 મે દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. ખાસ કરી વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજકોટ, જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા તેમજ જામનગર, પોરબંદર, મોરબી સહિતના આસપાસના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલની વાવાઝોડાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું હતું કે વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 10થી 12 ઇંચ વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસશે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં 15થી 20 ઇંચ વરસાદ વરસી શકે છે. મુંબઈ સુરત વચ્ચે ગમે ત્યાં દરિયાકાંઠે વાવાઝોડું લેન્ડફોલ થઈ શકે છે. અંબાલાલના જણાવ્યા અનુસાર અરબ સાગરના મધ્ય ભાગમાં 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારમાં 65થી 75 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. 28 મે આસપાસ વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરમાં વધેલી હલચલને લઈને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચે દરિયામાં ચક્રવાત ઉદ્ભવતું હોવાની શક્યતા છે. વાવાઝોડું સર્જાશે તો 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આશંકા સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું વહેલું હોવાથી આ વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ જોઈ શકાય છે. રાજ્યમાં 8 જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું બેસી જવાની શક્યતા છે, જેના પગલે 21 મેથી જ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામી શક્યતા છે. 21 મેથી 25 મે સુધી રાજ્યમાં વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. તો સિસ્ટમની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી એટલે કે 21 મેથી 26 મે 2025 દરમિયાન ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે.
ભારે વરસાદની ચેતવણી. ભાવનગર, અમરેલી સહિતના જિલ્લામાં ધોધમાર વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર 22થી 24 મે દરમિયાન ભાવનગર, અમરેલી, ભરૂચ, છોટાઉદેપુર સહિત દક્ષિણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આજે 20 મે તેમજ 21 મે 2025ના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી તેમજ ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, તાપી તેમજ નર્મદા, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 21 મે 2025ના રોજ વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી, મહીસાગર, આણંદ, દાહોદ જિલ્લામાં છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 22 મેના રોજ ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યારે અમદાવાદ, કચ્છ સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે 26 મેના રોજ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગુજરાત રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદના દ્રશ્યો સર્જાતા હોય તેવા સંજોગો ઊભા થયા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીના અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં આજે વરસાદ પડવાની શક્યતા આપવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થવાની આગાહી છે. આજરોજ ભાવનગર, અરવલ્લી અને અમરેલી જિલ્લાના લોકો માટે વરસાદની તકદીર લખાયેલી છે. સાથે જ ગીર સોમનાથ, રાજકોટ અને જૂનાગઢ જેવા સૌરાષ્ટ્રના મહત્વપૂર્ણ વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ, 18 જિલ્લાઓમાં એલર્ટ જારી. હવામાન વિભાગે મોટી ચેતવણી પણ આપવામાં આવી છે કે 21 મેથી ગુજરાતના 18 જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે વરસાદ પડશે. આ વાવાઝોડું તબાહી મચાવવાની શક્યતા છે, તેથી તંત્ર તેમજ લોકોએ સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.